કોલંબો, શ્રીલંકા ખાતે સાઉથ એશિયન કરાટે ફેડરેશન દ્વારા સાઉથ એશિયન કરાટે ચેમ્પિયનશિપ 2025 યોજાયું હતું, જેમાં અમદાવાદ અને ગુજરાતના કૈરવ રસેશ સંઘવીએ જુનિયર મેલ કાટા કેટેગરીમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો. કૈરવના કોચ શિહાન અલ્તાફ સૈયદ છે, જે શિટોરિયુ શોબુકાઈ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ છે. કરાટે ફેડરેશન ગુજરાતના પ્રેસિડેન્ટ હાંસી કલ્પેશ ખત્રી દ્વારા ગુજરાતના ઉભરતા બાળકોને ખૂબ પ્રોત્સાહન અને સારું પ્લેટફોર્મ આપવામાં આવે છે.
નામ કૈરવ સંઘવી છે અને હું ઇન્ડિયાની તરફથી શ્રીલંકામાં સિલ્વર મેડલ જીતીને આવ્યો છું સાઉથ એશિયન ચેમ્પિયનશિપમાં. આ ચેમ્પિયનશિપમાં છ કન્ટ્રીઝ હતી: ઇન્ડિયા, શ્રીલંકા, નેપાલ, ભૂટાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ. આ છ કન્ટ્રીઓના સૌથી સારાના સારા પ્લેયર્સ આ ટુર્નામેન્ટમાં આવ્યા હતા અને એમની જોડે કમ્પીટ કરવાનું બહુ અઘરું હતું અને એમાં હું સિલ્વર મેડલ આવ્યો. મારો ક્લાસીસ તરફથી મારા કોચ શિહાન અલ્તાફ સૈયદે મારી બહુ મદદ કરી. એમને હંમેશા મને ગાઈડ કર્યું અને દર વખતે મારી પાછળ બહુ મહેનત કરી છે. આખા એકેડમીમાં મારા એકેડમીના બીજા કોચિસ બી છે, એમને બી મને બહુ મદદ કરી. ટુર્નામેન્ટમાં સૌથી અઘરા પ્લેયર્સ હતા નેપાલ અને શ્રીલંકાના. નેપાલના પ્લેયર્સ થોડા બહુ સારા હતા અને શ્રીલંકાના બી બહુ સારા હતા. તો જે મારું સિલ્વર આવ્યું એ શ્રીલંકાની સામે જ આવ્યું. ફાઇનલ્સમાં હું શ્રીલંકાની સામે હતો, પણ પહેલા રાઉન્ડમાં મારી સામે પાકિસ્તાન આવી હતી, પાકિસ્તાનને હરાયું. પછી બીજા રાઉન્ડમાં બાંગ્લાદેશ હતી અને બાંગ્લાદેશને હરાયું. એમાં પછી શ્રીલંકા આવી હતી અને થોડા પોઈન્ટ્સનું ગેપ હતું, એમાં મારું સિલ્વર આવ્યું. એક રૂલ છે એથ્લીટનું કે જે બી સારો એથ્લીટ હશે એ ભણવામાં હંમેશા આગળ હશે જ. એક સારો એથ્લીટ બનવા માટે તમારું જે માઇન્ડ, જે મેન્ટલ પાવર હોવી જોઈએ, બહુ સ્ટ્રોંગ હોવી જોઈએ. તમારું માઇન્ડસેટ બહુ સ્ટ્રોંગ હોવું જોઈએ. તો તમને ઇન્ટેલિજન્સ તો રાખવી જ પડે. તો અગર તમે એથ્લીટ છો તો સ્ટડીઝ ઇઝીલી થઈ જાય અને એવું નથી કે સ્ટડીઝ જુદું હોય ને એથ્લેટિક્સ જુદું હોય. તમે બધા ભેગા કરીને બી કરો તો તમે એથ્લેટિક્સમાં બી તમે ઉજ્જવલ થઈ શકો અને એકેડેમિક્સમાં બી તમે આગળ વધી શકો. જેમ કે મારા ટેન્થમાં, હમણાં ટેન્થ બોર્ડમાં રિસેન્ટલી 92 પર્સન્ટેજ અને 97 પર્સન્ટાઇલ આવી હતી. મેસેજ હું એ આપવા માંગીશ કે જે લોકોને લાગે છે કે હું ભણવામાં વધારે ધ્યાન આપું, હું એવું કહું કે તમે સ્ટડીઝ બી કરો પણ સાથે સાથે એક સ્પોર્ટ પકડી રાખો, કેમ કે જ્યારે તમે બહાર જાઓ ને તમારા દેશને રિપ્રેઝેન્ટ કરો તો તમને એક અલગ જ લેવલની ફિલિંગ આવે. You feel really proud of yourself when you represent your own country. અને આ વખતે સિલ્વર આવ્યું તો અગલી વખતે પાક્કું હું આ દેશને વાદો કરું છું કે હું નેક્સ્ટ ટાઈમ ગોલ્ડ લઈને આવીશ.